વડોદરા શહેરમાં હાલ તો સ્માર્ટ મીટર નહીં લાગે તેવો નિર્ણય લેવામાં આવ્યો છે, પરંતુ જે લોકોના ઘરે સ્માર્ટ મીટર લાગી ગયા છે તેઓનું શું? આ મુદ્દાને લઈને આજરોજ એક જાગૃત નાગરિક દ્વારા અનોખો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે. વડોદરા શહેરમાં નહીં, પૂરા ભારત વર્ષમાં અત્યારે સ્માર્ટ મીટરોની ચર્ચા ચાલી રહી છે અને લોકોને કમરતોડ બિલ પણ આવી રહ્યા છે. જાણવા મળ્યું છે કે સરકારે હવે મીટરો નહીં લગાવે, પરંતુ જેના ઘરે મીટર લાગી ગયા છે એ લોકોનું શું? એ માટે એક જાગૃત ભરત બાબા દ્વારા આજે અનોખો વિરોધ દર્શાવવામાં આવ્યો છે. ભરત બાબા દ્વારા સ્માર્ટ મીટરો સ્માર્ટ ચીટરો શું હા ભ્રષ્ટાચાર હોઈ શકે એવા બેનર એમની પોતાના વાહન પર લગાવી વડોદરાના જાહેર માર્ગ ઉપર ફરી રહ્યા છે અને પ્રજાને જાગૃત કરવાના પ્રયત્ન કરી રહ્યા છે.
અત્યારે પૂરજોશની અંદર એકલું બરોડા નહીં, પૂરું ભારત દેશની અંદર હાહાકાર મચી ગયો છે. જે સ્માર્ટ મીટરોની વાત કરે છે, ડિજિટલ ઇન્ડિયા બનાવવાની વાત કરે છે આજની જે સરકાર, મરે છે કોણ? આ સવાલ પહેલો છે. મરે છે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો, જેનું મજૂરી કરીને પેટનું પૂંજું ભરતા હોય, ઘરકામ કરતા હોય, જીઆઈડીસીમાં નોકરી કરતા હોય અને આજે સ્માર્ટ ઇન્ડિયાની વાત કરે છે, ડિજિટલ ઇન્ડિયાની વાત કરે છે, એ જે 2 મહિનાનું બિલ એમનું 1000-1200 રૂપિયા આવતું હોય અને 12 દિવસનું બિલ 5000 4000 આવતું હોય, તેનો પૂરા બરોડામાં નહીં, પૂરી જગ્યાએ એનો વિરોધ પ્રદર્શન ચાલુ છે. મારો અનોખો વિરોધ છે. એનું કારણ એવું છે કે હું ગાડી લઈને જઉં એટલે હરેક વ્યક્તિઓ જુએ, હરેક વ્યક્તિઓ જુએ અને વાંચે, હજારોની સંખ્યાની અંદર લોકો જુએ તો ખાલી 10-20 લોકોની અંદર બી મગજમાં આવે કે ખરેખર આપણે આ સરકાર સાથે લડવું જોશે, કેમ કે આપણે મધ્યમ વર્ગ અને ગરીબ લોકો જે આપણે મરી જઈશું. એના માટે હું અહીંયા લખ્યું છે, તમે જોઈ શકો છો, સ્માર્ટ મીટરો અને સ્માર્ટ ચીટરો. કોઈપણ વ્યક્તિનો આપણને ડર નથી, કે ભારત દેશનો હું એક જાગૃત નાગરિક છું અને અવાજ ઉઠાવવાનો મને એક એ છે. તો શું આ મીટરોના ભ્રષ્ટાચાર હોઈ શકે એવું પણ લખ્યું છે. પૂછતા હે ભારત, મેં નહીં હોઈ શકે. કેમ કે અમારી સોસાયટીમાં એક 4-5 વ્યક્તિઓ આવ્યા મીટરોનું એ કરવા માટે. મેં એમને સવાલ કર્યો કે તમે કોણ? તો કે મેં સબ કોન્ટ્રાક્ટર ના માણસો છે. એને બોલાયા કે અમારો કોન્ટ્રાક્ટર છે. કોન્ટ્રાક્ટરને વાત કરી કે અમને તો ઉપરથી આપ્યું છે. જીબીને વાત કરો તો કે એ તો સરકારને, એટલે ખોખોની રમત રમે છે. એટલે મેં એવી ઈચ્છા કરી કે હરેક વ્યક્તિઓ પબ્લિક જીબીની અંદર જઈ અને એનો વિરોધ કરે, પણ જીબીમાં વિરોધ કરવાથી કશું મળવાનું નથી. આ સરકારની સાથે લડવું પડશે, નહીં તો તમે જુઓ કે એક વસ્તુ તમને કહું, 2014-15માં 64 લાખ કરોડનું દેવું હતું, 2023-24માં 173 લાખ કરોડનું કર્જ થઈ ગયું. આ તમે વિચાર કરો કે 7400 કરોડ રૂપિયાની જે જીટીવીના વ્યક્તિને જ્યારે આ લોકોએ આપી હોય લોન અને એમાં 69,000 કરોડ એમના માફ કરી દેતા હોય, તો એવા લોકોને માફ કરી દે છે અને ગરીબોને ચૂસવાની વાત કરે છે. એટલે અનોખો વિરોધ કર્યો છે અને બરોડાની અંદર પબ્લિકને જાગૃત થાય. અને અત્યારે જ ઇલેક્શન ગયું છે, 4 તારીખે એનું રિઝલ્ટ છે, પરંતુ હું સૌથી મોટો દોષ આ જનતાને આપવા માગીશ. કેમ કે તમારે સહી રાજા પડશે. જે જનતાનો જે જનાદર છે એને આપણા હિતની અંદર, દેશની હિતની અંદર રોજગારથી લઈને ભ્રષ્ટાચાર નાબૂદ કરવાની વાતો કરતો હોય, શિક્ષણની વાતો કરતો હોય, રોજગારની વાતો કરતો હોય, ગરીબોને જો ગરીબ કેવી રીતે એને રોજગારી મળી શકે એની વાતો કરતો હોય, એવા લોકોને વોટ કરવો જોઈએ. એટલે આ જે નાગરિકો છે એ નાગરિકોને હું એ કહેવા માગીશ કે હવે તમે હવે સમજી જાઓ કે આ લોકો તમને ચૂસીને ખાઈ જશે.